બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા શહેરની સુંદરતામાં વધારો કરી રહેલા કચરાના ઢગ અને મુખ્ય માર્ગ ઉપર પડેલા ખાડા તંત્રની પોલ ખોલી રહ્યા છે. ધાનેરા શહેર હોય કે પછી ગ્રામીણ વિસ્તાર, આ ખાડાઓથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. રાજકારણમાં સૌથી અગ્રેસર રહેનારા ધાનેરા તાલુકાનો વિકાસ અધોગતિ તરફ આગળ વધી રહ્યો છે. ધાનેરા શહેરી વિસ્તારમાં પ્રવેશ કરતા જ મુખ્ય માર્ગો ધાનેરાના સરકારી તંત્ર અને રાજકીય આગેવાનોની સાચી હકીકત જણાવી રહ્યા છે. થરાદ તરફથી આવતા મુખ્ય નેશનલ હાઈવે રોડ ઉપર પડેલો કચરો રાહદારી માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. થરાદ રોડ ઉપર આવેલ શાળા કોલેજે અભ્યાસ અર્થે આવતા હજારો વિદ્યાર્થીઓ પગે ચાલીને જાય છે. જોકે નેશનલ હાઈવે નજીક બનેલ ગંદો કચરો, જેમાં પ્લાસ્ટિક સાથે મરેલા પશુઓ પણ હોય છે. કચરાના ઢગ ચોમાસા ઋતુ દરમિયાન તો અત્યંત દુર્ગંધ મારતા હોય છે, જેના કારણે કોલેજ તરફ જતા વિદ્યાર્થીઓને મુશ્કેલીઓ વેઠવી પડે છે. સ્થાનિક કોલેજના સંચાલકોએ પણ ધાનેરા નગરપાલિકામાં રજૂઆત કરી હોવા છતાં કચરાના સફાઈ બાબતે નગરપાલિકાનું વલણ પ્રજાના હિતમાં નથી, જેને લઈ ધાનેરામાં પ્રવેશ કરતા જ મુસાફરો ધાનેરા શહેરના વહીવટની પ્રશંસા કરી રહ્યા છે.
બે હજારથી પચીસો બાળકો ત્યાં કારગિલથી આવતા હોય છે ચાલતા. ત્યાં બહુ જ ગંદકી પડી છે, કચરો પડ્યો છે, મરેલા ઢોર પડ્યા છે. કારગિલ ત્યાં પ્રવેશ માર્ગ કહેવાય છે કોલેજનો. આટલા બાળકો રોજ ચાલતા આવતા હોય છે તો કેટલી તકલીફ પડતી હોય, એમાં નગરપાલિકાએ ધ્યાન આપવું જોઈએ અને તેની સાફ સફાઈ કરવી જોઈએ.
હું રોજ અમે બે હજારથી વધારે વિદ્યાર્થીઓ આ કોલેજમાં સ્ટડી કરે છે. તેઓ કારગિલથી કારગિલથી બધા અવર જવર કરે, ત્યાં ગંદકી પડી, ત્યાં મરેલા ઢોરો પડ્યા, જીવ પડ્યા, જીવું તેવું કચરો બીજો બધું પડ્યું છે. તો નગરપાલિકાને સાફ સફાઈ કરાવવી પડે. અમે બહેનોને બહુ તકલીફ થાય છે આ બધા આવા જવામાં. અવાર સવારમાં રોજ અમે રોજ આવીએ છીએ કોલેજ, તો અમને રોજ તકલીફ પડે છે આવા જવામાં. ગંદકી બંદકી બધી સાફ કરાવવી જોઈએ.
હમ.
એવી નગરપાલિકાને સાફ સફાઈ કરાવો, બાકી અમે વિદ્યાર્થીઓને રોડ ઉપર આવવું પડશે.
કયો માર્ગ કહેવાય અને કેટલા વાહનો પસાર થાય, કયો રસ્તો કહેવાય?
કારગિલથી નેશનલ હાઈવે છે એમ તો કહેવાય, હાઈવે કે મોટા મોટા સાધનો પસાર થતા હોય તો એના કારણે અમે રોજ અવર જવરમાં તકલીફ પડે છે.
હા હા હા.
આ જ રીતે ડીસા તરફથી આવતા માર્ગ ઉપરનો રેલવે પુલ પાર કરી વાહનો પસાર થાય ત્યાં મુખ્ય માર્ગ ઉપર પડેલો મોટો ખાડો પણ ધાનેરાની પોલ ખોલી રહ્યો છે. રેલવે પુલ પૂરો થાય ત્યાં માર્ગની વચ્ચોવચ્ચ મોટો ખાડો પડ્યો છે, જે ખાડો વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને નજરે પડતો નથી, જેના કારણે નાના વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. મુખ્ય માર્ગ હોવાના કારણે અનેક રાજકીય આગેવાનો સાથે સરકારી અધિકારીઓ આ જ માર્ગ ઉપરથી પસાર થાય છે. જોકે પોતાની એર કન્ડિશન ગાડીમાં પસાર થતા માર્ગની વચ્ચે પડેલા ખાડાનું પુરાણ થાય તેવી રજૂઆત કરવાનો તેમની પાસે ટાઈમ નથી, જેના ઉપરથી સાબિત થઈ રહ્યું છે કે ધાનેરા તાલુકામાં પ્રજાની પડખે ઊભા રહે તેવા જનપ્રતિનિધિ રહ્યા નથી. ધાનેરા શહેરમાં પ્રવેશ કરતા જ બંને મુખ્ય નેશનલ હાઈવે ઉપર પડેલ ખાડા અને કચરાના ઢગની સમસ્યાથી પ્રજા પરેશાન થઈ ઉઠી છે.